કે જણંદ ગોમે મારો લાલો ભૂવો દુબરાવે છે એટલે લોકો જેવી વાતો કરે. મેલડી ભરી મારા બાપા કે હોદી હોદી ઘોડો પહેરાવ. જગતમાં લોકો એવું કે છે આ ભિખારી ના દીકરા. તે દાડા તે દાડા આ કંડિયા વાળી મુન્ના ભાઈ લમણે ઝાટકાવા જા. તમારી માના તમારી માના લુચ્ચાઓ મારું તમને હું મેલડી ઓળખું છું. અરે રે જેને મારા લાલિયાનો મારા ધમલાનો મેણો માર્યું છે એ લુચ્ચાઓનો ભિખારી ના બનાવું તો ઓભરો નોકરી તો પછી મળી, પણ મારો બાબલો ખરાબ પોરીએ દંડો લઈને ભેંસો ચારતો હતો. અરે રે અરે રે મેલડી ભરે હવાર હોજીએ તો હોજે ના મલ, હોજે હોજીએ તો હવાર ના મલ. ઓભરો ના મારો લાલો ભૂવો કે છે સાયકલ લે નેકરે એટલે દુનિયા દોત કાઢતી હતી. જગતમાં જગતમાં મારા બાપાના ખાટલે આઈને બોલી હતી, ઓ ગોડા માગનો માગનો તારું પૂરું ના કરું તો હું તારી ધીરુની મેલડી નથી. ઓ મેલડી તું નામ લીયો તો આ ખૂણામાં બેહીનો રોવાના વારા આવત ના. ટીના ભાઈ વાંભળો ન અત્યારે જગત વિચાર કરે છે આ બાપા તો અહીં લાવસ, આ લાલીઓ તો અહીં લાવસ, તો અહીં પૂરું કરસ.
સાચું.
બટુકભાઈ, કારુભાઈ, મુન્નાભાઈ, ઓ હિતાભાઈ વાંભળો ન આ રવિવાર તમના ભરાય છે, આ ચયું શિખાતર રવિવાર ભરસ. અરે રે મારો લાલીઓ બજારમાં ધણવા જાય એટલે કે બેટા શિખાતર હોય તો મેદાનમાં આવી જવાનું. વાંભળો ને મુન્નાભાઈ હજમાં મોડવો તો અરે રે મારી મેલડી વડોદરાનો ખાતો ભોખી આવી હતી લ્યા.
મેલડી મેલડી હું ભરી જે જલાલપુરમાં મોડવો તો અરે રે તારો ધમલો ગાતો તો મારી લાલિયાની મેલડી ધૂણતી ભરો ને જેટલા બાભા લેબુ લટકવાના એવા બેઠા હતા. અરે રે માં ગોમ વિચાર કરસ, આ ચમની માતા હેડસ, ચમનો ભૂવો હેડસ. તે દાડ ધૂણી ધૂણી બોલું નવું નવું ના રચાવું તો હું લાલિયા ગોડિયાની મેલડી નથી લ્યા. અરે રે બાબા ભરો ન તે દાડ કે છે બટુકભાઈ એક દીકરીનો આંખમાંથી હું આવ્યો હતો. તે દાડ ભલ બજારે મોડવે બોલી આ દીકરીનો કુવાસીનો મોડવો એટલે આવીશું, નકર મને આવવાનો ટાઈમ નતો લ્યા. એ ભલ ભલો નો લેબુ લટકાઈને આવી છે, એ તો મારી બાપવાની મેલડી છે પાવ. વાહ મેલડી ગ્રુપ, વાહ મેલડી ગ્રુપ, વાહ મેલડી ગ્રુપ.